એટલે હવારના પાથરા કરે રાસન, કોઈ ચાય ચાય નહીં પકડાયું.
કરે રસન યા આના મતો આયા જ નહીં.
કોઈ કરણજી કેટલે આયા?
અલ્યા લ્યા, હવારના પાછા કરે તો પાણી પાવાની આયા મજૂરી તમે.
એટલે આ હવારના કરે રા ચાના ખચરે રા.
અલા રે તો પછી કરજે હેડો.
હવે સોયલે બેહો.
ઠાકર આપલા
અલ્યા, તારી પેલા મજૂર બેઠા ઈ નિયન ફાઈન જવા દેજી.
જગા આવો.
ચમ મજૂરો હોય બેઠા હો?
કરણજી હવારના કોઈ લાવતા જ નહીં. ચારના જણા હવારના કામ કરે તો લાવી નહીં. 10 ટકા.
તમે કેમ આયા હતા?
આમ હું તો હોય અહીંથી આવતો હતો, પણ મારે સાપરે જ આવતું. પછી તમે હોય બેઠા તો હું ભાળીને હોય આવ્યો.
કરણજી કોઈ લાઈવ નહીં, હવારનું આ પાથરા કરી મરી ગયા.
ઈ તો હારું, ઈ તો હું કરણજીને કહું. તો કરણજી ખાલી ભેળા થવા દે. મજૂરને કોઈ ચા નાસ્તો કોઈ હાલતા હી નહીં. હા, આયા કરણજી. ઉભા રહો.
બોલો.
તમે ચમ તમારા નાસ્તા, ઉભા રહો. કરણજી, ચમ તમે તમારા મજૂરની કોઈ હાલતા નહીં ચા નાસ્તો અને બધા? હું કહેતો હું એને ફાઈન ગયો તો હીરા કે અમે તો કરણજી કોઈ હાલતા જ નહીં, ચા નહીં હાલતો, પોણી જેવું નહીં હાલ્યું.
300 રૂપિયા હાલત છે દાડાનું.
દાડાના 300 રૂપિયા હાલો, પણ તમે હેરાન નથી કરો. એ તો ચાલે, મજૂરી હાલો, પણ પોણી તો પાવ પડે.
ઈયન આબુ હશે ઈયન આબુ હશે તો આવશે, ના આબુ તો કોઈ નહીં. વળી 300 રૂપિયા હાલે એટલે પટી ગયું વાત.
સારું, આજ મેં કરણજી જેટલું કીધું તો મોન્યા ના, પણ આજ તો એનો દાડો ઉઠી જવાનો. પણ આ મજૂર ઈયન મજૂરનો દા ઈયન આ ઈલાજ ઈલાજ. એ લોલા મજૂર હાલ ઉભા રહો.
એ હાલો ના, તું ભૂલા યાર, શું શું સાચી લપડા લઈને આ જગો ભાઈ.
હેડો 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 હેડો. આ જગા ભાઈ, હેડો સોયલા.
એ એ થોડું
લાદુ જગા ભાઈ.
થોડું થોડું સાખો સાખો ફટાફટ, પેલા કરણજી ના આવી રહ્યા, ફટાફટ.
અરે આ તો કડક, હાડો પી જરા.
હાય
હારું હાડો, તમે પીવો, હું જઉં હો.
હાય.
મજૂરિયા.
અલ્યા, મારે માથું ચડે ને થોડું હવે. આઈ ભાઈ, હવે હું તો ઘડી વાર મારું માથું ચડ્યું છે.
હા, હારું તો મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે મધરો દારૂડો મેં.
હા બરાબર.
લે સડી ગયું છે.
અલ્યા, સડી ગયું.
કોમ કરીને પાથરા ફેરવો છો.
ઘર રિયાથી દારૂ ના હેડે.
એ ક્ષેત્ર મગફળી બેઠી છે, એ ક્ષેત્રમાં જાતા આવા. હા, આ કોણ પડ્યું છે?
અલ્યા,
અલ્યા, આ તો એવું કેવું મેકાય છે લ્યા.
ફોન કર. અડો કોનો ફોન કરો? લોટી આવે ખુલ્લી જો ભાઈ, ફોન કર. ઉપાડો ફોન. ઉપાડતો જ નહીં ફોન જ. એટલે ફોન કર્યા ઉપાડતો જ નહીં કે. એટલે મને કીધા ફોન કરી ઘર સામે જતા. ઘરે તો આવી ગયા.
આ ઢોલા નહીં.
અલ્યા મજૂર ચમ દેખાતો નહીં? હેડે હવે ઓટો મારો ઈ કરા.
એટલે છોકરે મોટા મારવા હે ગયા થયું.
હા, ક્ષેત્રમાં ઓટો મારવા જતો.
પેલા દારૂ તો દારૂ પીને પડ્યા કોઈ કોને નહીં કરતા કોઈ નહીં. એમાં મજૂરી માથે પડી.
કોણ દારૂ પાયો કોની?
ઠીક છે.
હેડો હેડો, મારા હંગાત હેડો તમે.
મજૂરી ચાલો. પેલા ઓલા તો ફૂલ પીને પડ્યા એટલે ઊભા તો એવાય નહીં.
કેટલો બધો પાયો હે. એ જગ્ગા ઉઠ લ્યા, ઉઠ ઉઠ.
જગ્ગા ઉઠ.
આ તો નહીં ઉઠતો, હેડો પેલે.
આ તો નથી દેખાતા. મારે કેટલો ભીધો પડો હોય એમ.
એ ઉઠો ઉઠો
એ ઉઠ.
ઉઠ લ્યા.
મગાનો હારું થાય દારૂ પાયો.
હે હે,
મગાનો હારું દારૂ પાયો.
ઓ તારી, આ તો મગે દારૂ પાયો છે. હવે ખબર પડી એની વાત. હવે તો એટલે આ તો ત્રણ ત્રણ પીવડાવી છે, એના કરતા નાસ્તો કરાયો તોય સારો હોત.
આ ત્રણ ત્રણ બેવરાઈ આખી આખી.
મગે તો મારો દોયડો કરી દીધો એ. એટલે એ મગો આવે રો હે આટલે
અલે આયો.
ચમલ્યા મારા મજૂરને દારૂ પાયો,
એટલે તમે તમારા મજૂરોને નાસ્તો નતા હાલતા ને, એના માટે મેં મજૂરોને દારૂ પાયો.
એ લડો રડો મત વાતી વાતો.
લા લા છોડો લા.
દારૂ પાવે મજૂરન.
એટલે તમે નાસ્તો નતા હાલતા ને એટલે હું દારૂ પાતો હતો.
તમે ભાઈ દારૂ પાયો.
એટલે આ કરણજી એને મજૂર હવારથી બપોરથી એને તરસ્યા ભૂસ્યા રાખ્યા હતા, એટલે મેં એને દારૂ પાયો.
આજથી મારી ભૂલ થઈ ગઈ. હવે મજૂરને નાસ્તો અને બધું આવશે.
હેડો હવે તમે
હેડો
હેડો હવે મધુરન તાર.
દારૂ પાયા પરો, મેં પણ મારી ભૂલ થઈ ગઈ. હેડો હવે મજૂરોને હવે ઉપાડીને ઘેર મેકતા હો. હેડો
હેડો, તમે આટલે ઉપાડી દો, અમે પેલા ઉપાડી નાખો. હેડો હેડો
હું તમે એટલે પણ અમે
મજૂરી હાલશે.
હેડો.
એ ઉભું થા, ઘરે જવાનું નહીં. ઉભું થા.
પાડો ઉપર ચડે ભાઈ.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મે.